અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના કોસમડી ગામની અયોધ્યાપુરમ સામે આવેલ શ્રીધર વિલા સોસાયટીમાં રહેતા મનીષ પ્રસાદ વશિષ્ઠ ગૌણ અને તેના પત્ની ગતરોજ સવારે પોતાના ઘરના બીજા માળનો દરવાજો બંધ કરી નોકરી ઉપર ગયા હતા. જ્યારે તેઓના માતા પિતા અને બહેન ઘરે હાજર હતા, તે સમયે તસ્કરોએ મકાનના ધાબા વાટે બીજા માળે રૂમમાં પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ સોના ચાંદીના ઘરેણાં મળી કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં જ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. બનાવ સંદર્ભે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
हम लोग यहाँ बैठ के खाना पीना खा रहे थे, बातचीत कर रहे थे। तब तक कुछ देर के बाद मेहमान लोग आए हमारे, तो उन लोगों का खातिर बातचीत करने लगा। उतने देर में मेरे को ये याद आया कि जो मेरा कपड़ा रखा हुआ है ऊपर फैलाने के लिए, तब मैं लड़की को बोला कि जो जा कपड़ा डाल के आ जा। कपड़ा डालने के लिए गई तो देख रही है कि जो वो कपाट खुला हुआ है, सोना का जो गहना का जो पड़ा हुआ था कवर वो सब पड़ा है और सब बिखरा हुआ था बेड पर, और लोग वो गहना लेके चले गए हैं वो लोग। उसके बाद से वो वही हल्ला की, तब हम लोग गए देखने के लिए। तो पुलिस आई थी, पुलिस की फरियाद किए थे हम लोग ने, तो वो आई थी तो उसको बताया गया, वो हिसाब से वो लोग वहाँ फरियाद चल रहा है।